એકત્રીસ મે એટલે કે વર્લ્ડ નો ટોબેકો ડે નિમિત્તે ચાલો આપણે બધા કોઈપણ પ્રકારના તમાકુના સેવનને કહીએ બીગ નો કારણ કે તમાકુ ખાવાથી લોહીની નળીઓ જાડી થવી એના લીધે થતાં હાર્ટ એટેક બીપી વધવાના ચાન્સીસ સાથે સાથે લખવા થવાની પણ અસરો વધી જતી હોય છે તેમજ સ્મોકિંગ કરવાથી ગંભીર બીમારીઓ જેમ કે ફેફસાની કેપેસિટી ઓછી થવી શ્વાસની તકલીફ વધવી સાથે સાથે ફેફસાના કેન્સર થવાની પણ શક્યતાઓ વધી જતી હોય છે સો ચૂઝ લાઈફ

તથા લોહીની નળીઓ બ્લોક થવાના લીધે ઘણી વાર તકલીફ પડતી ઘણી ઘણીવાર ટાંકા લીધા બાદ એમાં રોજ નથી આવતી તો હાડકા અને સ્નાયુને મજબૂત કરવા માટે આપણે સ્મોકિંગ બંધ કરીએ અને આપણા પરિવારને સ્વસ્થ રાખીએ અને કોઈ પણ બિનજરૂરી અડચણ આવે તો એને રોકીએ